કોસંબા ગામની સીમમાં કોસંબા હાઈવે ફાટક બ્રિજની નીચે પસાર થતા રાહદારીઓના મોબાઈલ સ્નેચિંગ કરતા ઈસમો તથા ચોરીના મોબાઈલ રાખનાર રિસીવરને ચોરીના મોબાઈલ નંગ છ સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.
પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક હિતેશકુમાર જોયસર તથા નાયબ પોલીસ અધિક્ષકની સૂચનાના આધારે સુરત ગ્રામ્ય જિલ્લામાં મોબાઈલ ચોરી તથા સ્નેચિંગના ગુનાઓ શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પીઆઈ એમ કે સ્વામીએ કોસંબા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાનમાં હાલમાં મોબાઈલ ચોરી તથા સ્નેચિંગના ગુનાઓ શોધી કાઢવા તથા આરોપીઓને પકડી પાડવા સૂચના મળેલ હોય અને મોબાઈલ ચોરી તથા સ્નેચિંગના આરોપીઓને પકડવા માટે કોસંબા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે કોસંબા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રાહદારીઓના મોબાઈલ મોપેડ ઉપર આવીને ચોરી આંચકી તેની ઈસમોની જોડી ચોરીના મોબાઈલ વેચવા માટે આવેલ છે. એવી બાતમીના આધારે સદર ઈસમને પકડી પાડીને તેની પાસેથી ગુનાના કામે ચોરાયેલા મોબાઈલ તથા બીજા અન્ય પાંચ મોબાઈલ મળીને કુલ ચોરીના છ મોબાઈલ રૂપિયા છોતેર હજાર મળી આવ્યા હતા. જે ચોરીના મોબાઈલ રાખનાર ઈસમને પણ પકડી પાડીને તે રિસીવરની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD NEWS.